આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે હું ગાડીઓ લાવ્યો છું નવી નવી. આજનો વીડિયો ખાસ થવાનો છે જેને ગાડીઓ લેવી છે એવા વ્યક્તિ માટે. હવે કેમ ખાસ થવાનું છે એ તો તમને સમજાવી જ દઉં. આજના વિડીયોમાં મારી પાસે યુનિક યુનિક ગાડીઓ આવી છે અને હા, મોંઘી પણ છે, સસ્તી પણ છે અને એવી એવી ગાડીઓ છે ને મસ્ત અને સસ્તા ભાવની. તો આ વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં એક વાત કહું છું, પણ તમે લાઇક તો કરતા નથી, તો એક લાઇક તો કરો યાર. એક લાઇક કરવામાં શું જશે તમારું? કેમ કે ગાડીઓ સારી આપીએ છીએ આપણે, સારી સારી કન્ડિશનવાળી આપીએ છીએ. કોણ આપે આવી ગાડી? આવી ગાડી તમે ક્યાંય જોવા જશો ને તો નહીં મળે. તો આજે શોધી શોધીને તમારા માટે આજે શોધી શોધીને લાવ્યો છું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આપણે વરના ગાડીઓથી શરૂઆત કરવાની છે. હવે તમને સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે સૌથી પહેલાં સારામાં સારી બતાવવા જઈ રહ્યો છું વરના. તો હવે તમે આ વરના જોઈ શકો છો. આ વરના વેચવાની છે, બે હજાર ચૌદ મોડલ, ચાર લાખ ત્રીસ હજારમાં અમદાવાદમાં પડી છે. આ બેસ્ટ કન્ડિશન છે, બે ઓનરવાળી છે, ગાડીની લુક કમ્પ્લીટ લાગે છે, એન્જિન, ચાર ટાયર આવે એ કમ્પ્લીટ છે, એસી સુવિધા બધું અંદર આવે, કારણ કે મોડર્ન જવાનો છે એટલા માટે એસી સુવિધા આવે. અને આ મોડલ છે બે હજાર ચૌદ, અમદાવાદમાં પડી છે આ ગાડી હુન્ડાઈ વરના. આ ગાડી તમારા માટે બેસ્ટ રહેશે જો ઘરમાં લાવવી હોય તો. ઘરમાં ગાડી લાવવા માગે છો તો આ ગાડીના ફોટા જોઈ શકો છો. હવે આ ગાડી પસંદ આવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરો, સ્ક્રીનશોટ પાડીને મોકલી દો કે આ ગાડી પસંદ આવી, જલ્દીથી હું તમને આ ગાડી અપાવી દઈશ. અને હા, કે આ સારી ગાડી છે, સાચવેલી છે અને અમદાવાદ જોવા મળે છે. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને તમે, તો આ ગાડી અહીંયા મળી રહેશે. તો ફટાફટ લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ચાલો હવે આપણે બીજી બતાવું છું. એ મોંઘી ગાડી છે. તમને આમ વિચારો છો કે આટલી મોંઘી, તો લેવી હોય તો લઈ શકો છો તમે એમને પણ. હવે તમારા માટે લાવ્યો છું હુન્ડાઈ વરના. આ ગાડી બહુ મોંઘી છે. આ ગાડી જોઈ શકો છો, આ બે હજાર ઓગણીસ મોડલ અને અગિયાર લાખ ભાવ રાખેલો છે આનો. અગિયાર લાખ સમજો ને, અગિયાર લાખ ભાવ રાખેલો છે. એક લાખ દસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનરવાળી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. આ ભાવ વધારે છે પણ ગાડી ઓછી થઈ જશે, ભાવ આમાં ભાવ ઉપર નીચે થઈ જશે એમ ના વિચારતા. અને હા, કે આ અમદાવાદમાં પડી છે. આ ગાડી પણ તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. અને આ ગાડી મારી નથી, આ જે ગાડી છે એ બીજા માલિકની છે, પણ આપણે એડ કરીએ છીએ જેથી કોઈને ગાડી લેવી હોય અથવા કોઈને પસંદ હોય ગાડી તો એ લઈ શકે. તો આ ગાડી તમારે પસંદ આવી તો લેવા માટે તમે મને જલ્દીથી ફટાફટ કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ વરના જોઈ શકો છો, બે હજાર ચૌદ, ચાર પાંત્રીસમાં વેચવાની છે. આ આ ચાર પાંત્રીસવાળી મસ્ત ગાડી છે. આ ગાડી પણ મને સરસ લાગી. આ ચાર લાખ પાંત્રીસ હજારમાં વેચવાની છે. હવે મોડલ મોડલની ડિટેલ આપું છું તમને. જુઓ, આ મોડલ છે બે હજાર ચૌદ, બે ઓનર, ગુડ કન્ડિશન અને અમદાવાદમાં પડી છે. ચાર લાખ પાંત્રીસ હજારમાં આ ગાડી કન્ડિશન સાથે ફૂલ ડિટેલ આપેલી છે. ડીઝલ છે આમાં, ડીઝલ કયું ડીઝલ છે, પણ બે ઓનરવાળી છે. બે ઓનરવાળી તમને પસંદ આવે તો તમે મને કહી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. તો લેવા માટે જલ્દી તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવી દીધી સૌથી સારી, સૌથી બેસ્ટ ગાડી. આ આ ગાડી જોઈ શકો છો ત્રણ ત્રીસમાં હુન્ડાઈ વરના. આ વડોદરા છે. વડોદરામાં તમે રહેતા હોય અને બે હજાર કયું મોડલ એ પણ તમને કહું, બે હજાર અગિયાર મોડલ, ત્રણ ઓનરવાળી, ચાર ટાયર નવા છે, પછી બેટરી પણ નવી છે, ગુડ કન્ડિશન છે અને ડીઝલવાળી છે આ ગાડી. તમારે જોઈતી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરો. ગાડી સારી હતી, બેસ્ટ હતી, સસ્તા ભાવે મળી તમને. આવા પડે કોઈ ગાડી નહીં મળવાની આવા ભાવે અને આવી કિંમતમાં કોઈ ગાડી નહીં આપે. તો આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.